ફરી એકવાર આપ સૌનું welcome છે મિત્રો. આ વખતે તમારા માટે આપણે લઈને આવી ગયા છે બાંધણી ડ્રેસ મટીરિયલમાં, જેમાં વ્હાઇટ બંદેજમાં છે અને મલ્ટી બંદેજમાં છે. બે ડિઝાઇન અલગ અલગ છે અને પાંચ ડિઝાઇનનો ચાર્ટ છે અને પાંચ ડિઝાઇન અલગ અલગ છે, જે આપણને હું એક એક કરીને બતાવીશ. તો એમાં આ રીતના આપણે પહેલા વાત કરીએ તો વ્હાઇટ બંદેજમાં આવશે, ફેન્સીમાં આ રીતનો આવશે. વ્હાઇટ દાણો આવશે, આખું ભરચક બંધેજ આવશે. ટોપનું કાપડ આમાં આપણને અઢી થી બે પાંત્રીસ એપ્રોક્સ મળી જશે. અને આ સલવાર આવશે, સલવાર એ આખી દાણાવાળી આવશે, જેમાં આપણને સલવારનું કાપડ સવા બે મીટર એપ્રોક્સ મળશે. અને આ દુપટ્ટો આવશે. દુપટ્ટો અત્યારની લેટેસ્ટ લેટેસ્ટ ડિઝાઇનમાં છે, કાંકરી ડિઝાઇન ઉપર આ રીતનું મેચિંગ આવવાનું છે, એકદમ લેટેસ્ટ અને નવા મેચિંગમાં છે. અને આમાં આપણને અલગ અલગ પાંચ ડિઝાઇન મળવાની છે. બધામાં જે રેગ્યુલર આવે છે તે પાંચ કલર અને એક ડિઝાઇન, આમાં પાંચ ડિઝાઇન આવવાની છે. બધી એક એક આપણને ખોલીને દેખાડી છે કે આ મેચિંગ આવશે, એકદમ નવા મેચિંગ છે બધાય. એક આ આવશે, બધાય નવા મેચિંગ છે. એક આ આવશે મસ્ટર્ડ ને ગ્રીન, એક આ આવશે ગ્રે અને ગાજરી. ફ્રન્ટ આ રીતના આવશે. બધાયમાં પાંચે પાંચ ડિઝાઇન અલગ હતી, પાંચે પાંચ કલર અલગ અલગ. ને આ સલવાર પ્રિન્ટ આવશે. હવે આ આવશે મલ્ટી બંધેજમાં. આ મલ્ટી દાણો આવશે. આપણે પેલા જોયું એ વ્હાઈટ બંધેજમાં હતું, આ મલ્ટી બંધેજમાં આવશે. આમાં આપણને પાંચ ડિઝાઇન મળવાની છે, પાંચ કલર અલગ મળી જશે. અને આમાં ટોપનું કપડું અઢી થી બે પાંત્રીસ આવશે અને સલવારનું કપડું બે થી સવા બે આવશે. આમાં દુપટ્ટો આપણને કાંગરીનો મળશે અને ડબલ કલરમાં આવશે. હવે આને આપણને પાંચ કલર પાંચ ડિઝાઇન અલગ અલગ બતાવશું. આ રેડ ગ્રીન છે, આની ડિઝાઇન આખી ભરચક અને એનાથી અલગ. એક આવશે બ્લેક મરૂન, આ રેગ્યુલર મેચિંગ બધા. આ મરૂન અને મસ્ટર્ડ ઉપર. એક આવશે મસ્ટર્ડ મરૂન, તો મિત્રો, આપણે આમાં જોઈએ એ રીતના અલગ અલગ બે ડિઝાઇનના બે અલગ અલગ ચાર્ટ છે. એમાં આપણને પાંચ પાંચ અલગ અલગ કલર મળે છે અને પાંચ પાંચ અલગ અલગ ડિઝાઇન મળશે. જો મિત્રો આપ ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈને કોન્ટેક્ટ કરો.